હમણાં ધવલો મને એક શાયરી સંભળાવતો હતો કે એની શેરીમાંથી નીકળો અને મને ઝરૂખો દેખાયો, એની શેરીમાંથી નીકળો ને મને ઝરૂખો દેખાયો. એની મા મને જોઈ ગઈ અને બોલી કે હાથ ટાટિયા ભાંગી નાખીશ જો ફરીથી અહીં દેખાયો. મેં કીધું લા ભાંગી જ નાખશે ને દેખાતોય નહીં, કાંઈ હારાવટ નહીં રહેવા દે. હા, અને ઘણા તમે જોજો અમથે અમથા હલવાઈ જાય હો. હા, એક જણો રહ્યો ને પોલીસ સ્ટેશને ગયો, પોલીસ સ્ટેશને જઈને કે સાહેબ મને ઇનામ આપો. સાહેબ કે શેનું ઇનામ આપું? તો કે ઓલી એક છોકરીનું અપહરણ થઈ ગયું હતું ને, એ છોકરીને જોવો હું લેતો આવ્યો, હાલો સરકારને કયો ને મને ઇનામ આપો. સાહેબ કે ઇનામ નહીં, તને તો સજા મળશે. તો કે કાં? તો કે છોકરીનું અપહરણ થઈ ગયું હતું ને, એ છોકરીએ અપહરણ કરતા એ લગ્ન કરી લીધા અને હવે છોકરીના બાપે તારા ઉપર ફરિયાદ કરી છે કે મારી છોકરીનું અપહરણ કરીને લઈ ગયો. એટલે અમથે અમથા ઘણા સેવા કરવા જાય ને એમાં હલવાઈ જાય હો. હા, એક જણો બજારમાં રૂમાલ વેચતો હતો, 15 રૂપિયાનો રૂમાલ વેચતો હતો, 15 રૂપિયાનો એક રૂમાલ. તો એક નંગ ગયો, રૂમાલ કેમ આપ્યા? ઓલો કે 15 રૂપિયાનો એક. ઓલો કે 10માં દે. ઓલો કે 12માં તો મને ઘરમાં પડે હે. તો આ કે ઘરનું એડ્રેસ દે, નહીં આવીને લઈ જાઓ. ઓલો રૂમાલનો થેલો ભરીને બીજે વેચવા વયો ગયો, કે અહીંયા વેચે બીજો. હા, હમણાં ટીચર અમારા રઘલાને પૂછ્યું કે રઘલા બતાવજો અકબરનું શાસન ક્યાંથી ક્યાં સુધી આવેલું? તો રઘલો કે 35 નંબરના પાનામાંથી ચાલુ થયું અને 65 નંબરે પૂરું થયું. ટીચરને ઘડીક એમ થઈ ગયું કે રજા મૂકીને નોકરી મૂકીને વહી જાવ 2-4 દિવસ ક્યાંક ફરવા. આવા સાહેબ અત્યારે છોકરા આવે હો. અને અત્યારની પેઢીને તો સારું હે ભણવા જવામાં, બાકી અમે તો નાના હતા ને નિશાળે જાય તો માસ્તર મારે, ન જાય તો ઘરે બાપા ધોકાવે. હા, ભાગ તો ઓછો ખાતા, બાકી માર ખાઈ ખાઈને અમે મોટા થયા હી બધાય. હા, હમણાં તો રઘલો રહ્યો ને સાહેબને ગોટે ચડાવ્યા. રઘલો સાહેબને કે હે સાહેબ એક પ્રશ્ન પૂછું? સાહેબ કે પૂછ. એ કે છોકરાએ કોવિશિલ્ડની વેક્સિન લીધી હોય અને છોકરીએ કોવેક્સિનની વેક્સિન લીધી હોય તો બેયના લગ્ન થાય કે ન થાય? સાહેબને મૂંઝવી દીધો. હા, એક છોકરો રહ્યો ને એના બાપાને કે મારા ટીચરને કંઈ આવડતું જ નથી, કે મને બીજી નિશાળમાં બેહાડો. એનો બાપો કે શહેરની હારામાં હારી સ્કૂલમાં મોંઘામાં મોંઘી ફી, એમાં તને ભણવા બેહાડો તો એમ કે તારા શિક્ષકને કંઈ આવડતું નથી, મને બીજી નિશાળમાં બેહાડો. તો કે મારા શિક્ષક રહ્યા ને એ રોજ બધું મને જ પૂછ્યા પૂછ થાય છે. એ કે તો એને આવડતું હોય તો મને થોડે પૂછે. સાહેબ આ અત્યારના ડિજિટલ ઇન્ડિયાના ડિજિટલ બાળકો હે હો.
બે મિત્રો ધોમ થઈ ગયા હતા હો, એટલા બધા ધોમ થઈ ગયા હતા અને ગાડી લઈને જતા હતા. એમાં એક જણો કે લા આગળ દિવાલ હે, આગળ દિવાલ હે, આગળ દિવાલ હે, ધડીંગ નરાની ગાડી ભટકાઈ. આંખ ખુલી તો સવારે બે જણા દવાખાનામાં હતા. એટલે ઓલો કે લા રાતના હું તને રાડું પાડી પાડીને થાકી ગયો કે આગળ દિવાલ હે, આગળ દિવાલ હે, આગળ દિવાલ હે, તે ગાડી ઊભી રાખીને તને સંભળાતું નહોતું? હું રાડું પાડતો તો ઈ. ઓલો કે પણ કે ગાડી તું હાંકતો તો. હવે કેટલો ધોમ થઈ ગયો એ છે. અત્યારના પાછા છોકરા જુવાનીઓ રહ્યા ને, એ છોકરીના નામ ખબર પડે ને એટલે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકમાં ને એમાં આઈડી ગોતી લે. એમાં એક છોકરો તો એક છોકરીની વાહે પડ્યો અને ભાઈ ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાંથી ગમે એમ કરીને છોકરીનો વોટ્સઅપ નંબર મેળવી લીધો. પછી અમથી અમતા વખાણ કરે હો. એટલે છોકરાએ રહ્યું ને છોકરીને વોટ્સઅપ નંબરમાં મેસેજ કર્યો કે નાઇસ ડીપી. ઓલી છોકરી પછી કીધું thank you ભાઈ, આ લગ્ન પહેલાંનો ફોટો છે. ઓલાની બધી મહેનત માથે પડી હો. હા, હમણાં તો સાહેબ રહ્યા ને પૂછ્યું એક જણાને કે તને શેના સપના આવે હે? ઈ કે મને તો કે આમ ક્રિકેટમાં બેટિંગના જ સપના આવે હે. ઈ કે તો કે ખાવા પીવાના સપના જોતો જાય. ઈ કે તો લોકો કે કાં? ઈ કે તો કે બીજાને બેટિંગ કરવા દે, કંઈક ખાવા પીવા જા તો બીજા કંઈક દા લેવા આવે ને. બે હરખે હરખા ભેગા થઈ ગયા હતા હો. હા, અને આ કોરોનામાં તમને ખબર હે ને ઓલું વર્ક ફ્રોમ હોમ આવી ગયું હતું. પછી કોરોના પૂરો થઈ ગયો, પછી બધું ચાલુ થઈ ગયું ને તો હજી ઘણી બધી જગ્યાએ ઓફિસોમાં ને કંપનીમાં હાલે હો. હું કામ કે ઓલી મોટી મોટી ઓફિસોના ભાડા અને લાઇટ બિલ ન ચડે ને. એમાં એક બોસ રહ્યા ને એને એના કર્મચારીને ફોન કર્યો તો એની ઘરવાળીએ ઉપાડ્યો. એની ઘરવાળી ઉપાડ્યો તો કે ક્યાં છે એ કેવડો એ? તો કે એ કે ઘરની સફાઈ કરે છે. કે કાંઈ વાંધો નહીં, કે એને કીધું મને ફોન કરે. હવે એની ઘરવાળી ઓલીને કીધું, કહી દીધું ઓલાને કે તારા બોસનો ફોન હતો, ફોન કરવાનું કીધું છે. હાંજે બોસનો ફોન આવ્યો એટલે ઓલાએ ફોન ઉપાડ્યો. એ કે એલા મેં તને ફોન કર્યો હતો, તારી ઘરવાળીએ ફોન ઉપાડ્યો, તું કાંઈ ઘરનું બધું કામ કરતો હતો. એ કે પછી મેં કીધું કે એને કહેજો કે હામો ફોન કરે તો તારે હામો ફોન ન કરાય. ઓલો કે બોસ મેં હામો ફોન કર્યો હતો, શેઠાણીએ ફોન ઉપાડ્યો. મેં કીધું ક્યાં શેઠ? તો કે શેઠાણીએ કીધું કે વાસણ ઉટકે હે. બધાય હરખે હરખા ભેગા થાય હો. એમાં જે ઘણા જે ઓફિસમાં નોકરીમાં સાહેબ બનીને બેઠા હોય ને, હવે એને રવિવારે રજા હોય ને એનો એકાદો કર્મચારી ત્યાં જો ઘરે ભૂલથી આવી જાય ને તો ઓફિસમાં જે સાહેબ થઈને ફરતો હોય ને એ બરમુડો પહેરીને અને ભીંડો સુધારતો હોય. હા, એ સાહેબ પણ હોય ને બધું ઓફિસમાં જો બીજે ક્યાંય ન હોય. એક જણો મને કે લગ્ન કોને કહેવાય? મેં કીધું જો જે જુવાનીઓ રોડ ઉપર સીટીયું મારતો હોય એ કુકરની સીટી ગણતો થઈ જાય ને એનું નામ લગ્ન.
અને તમે જોજો આ ટીવીમાં ને એમાં એડવર્ટાઇઝ આવે. હવે તમે માર્ક કરજો, ગેસના બાટલા કોણ ઉપાડે? પુરુષ. સિમેન્ટની ગુણ કોણ ઉપાડે? પુરુષ. મકાન કે કાંઈ પણ બદલાવી તો વજનદાર ફર્નિચરને બધું કોણ ઉપાડે? તો કે પુરુષ. તો આયોડેક્સ વાળા રહ્યા ને એ મારા બેટા બાયુને જ દેખાડે કમરનો દુખાવો, એને આપણે દેખાતા જ નહીં હોય. આ બધી જગ્યાએ બેનો આગળ હે. હા, કોલેજમાં બે મિત્રો ભણતા હશે અને વર્ષો પછી બે જણા ભેગા થઈ ગયા હો. કોલેજના દિવસો યાદ કર્યા ને બેના લગ્ન થઈ ગયા. એટલે ઓલા તરત જ પૂછ્યું કે તારી ઘરવાળી કેવી? તો કે અપસરા છે, અપસરા. આ કે તારી? તો કે મારી હજી જીવતી છે. હવે એને એમ કે આ અપસરા એટલે મરી ગયા પછી ઉપર વહી ગઈ છે, નામ નો લેવો. હા, અમારે એક ભાઈબંધ હતો મનિયો કરીને. હવે અહીંયા પીજીમાં રહેતો અને હાથે રાંધીને બધું ખાતો. પછી કોલેજ પૂરી થઈ ગઈ અમે બધા નોખા પડી ગયા ને વળી થોડા વર્ષ પછી ભેગા થઈ ગયા. એટલે મનિયાને કીધું, લા લગ્ન થઈ ગયા કે હજી હાથે રાંધીને ખાસ? મને કે બે લગ્ન થઈ ગયા, કુંવારો હતો ત્યારે એકલાનું રાંધતો અને હવે બેયનું રાંધીને ખાવું. અને આપણે પાછી જો ઓલી બધી સૂચનાઓ હોય કે ગાડી ફોર વ્હીલ હાંકતા હોય ને તો સીટ બેલ્ટ બાંધીને ગાડી હાંકવી, સીટ બેલ્ટ બાંધવો ફરજિયાત છે. હવે એને કોણ સમજાવે કે રસ્તા જેવા છે કે ઘરે જાય હી ને પેલા રસ્તા હારા કરો, કમરપટ્ટા બાંધવા પડે છે. હા, અમેરિકામાં રહ્યા ને વિદેશમાં તમે જો અમુક જગ્યાએ ડાબી સાઈડ ડ્રાઇવિંગ કરવાનું હોય તો અમેરિકાનો એક જણો ભેગો થયો ને મને કે અમારે તો અહીંયા રહ્યા ને બધા ડાબી સાઈડ ગાડી હકાલે. મને કે તમારે કઈ બાજુ હલાવે? મેં કીધું સામેવાળાને જોઈને હલાવે, એ કઈ સાઈડ હલાવે, બાકી સામે સામો મોરો આપી દેવો. એક જણો એની પ્રેમિકાને કે એલી તે તારા પિતાજીને કીધું કે તારે મારી હારે લગ્ન કરવા હે? એટલે હા, અન કીધું નહીં. કે તો તારા બાપુજીએ શું કીધું? એ કે એને તો એમ જ કીધું કે જે અકલના ઓથમીને હું આખી દુનિયામાં ગોતી ગોતીને થાકી ગયો એ એટલો આસાનીથી મને મળી ગયો. હા, એ તો જેને જેવી ભટકાણી હોય ને સાહેબ એ એને જ ખબર હોય હો. અને લગ્ન પછી બહેનોના હાથમાં જ બધું હોય હો. આ સેલ્સમેન પછી તમને બધાને ખબર અત્યારના મોલમાં બધી વસ્તુ મળે, ઓનલાઈન મળે, એટલે ઓલા ફેરિયાઓ હોય સેલ્સમેન એટલા બધા વધી ગયા ને તમને સેલ્સમેન રહ્યો ને એક જગ્યાએ ઇલેક્ટ્રોનિક કંઈક મશીન એ છે પગ દબાવવાનું, એ વેચતો વેચતો એક સોસાયટીમાં ગયો. સોસાયટીમાં અંદર જઈને એક બંગલામાં બેલ મારી, એક બાઈ આવી બારે. એટલે બાઈને કે બેન ઇલેક્ટ્રોનિક મશીન છે પગ દબાવવા માટેનું, તમારે જોઈ છે? ઓલી બાઈ કે ના, મારા લગ્ન થઈ ગયા છે. અને સાંભળ, આ તારું ઇલેક્ટ્રિક મશીન રહ્યું ને એ તો ગમે ત્યારે બગડી જાય, ઓલું કોઈ દી બગડે નહીં. અને હજી સાંભળ, આને તો કદાચ ક્યારેક ચાર્જ કરવું પડે, ઓલું વગર ચાર્જે હાલે.
હા, એક ભાઈ તો હમણાં હે ને મનોચિકિત્સકને દેખાડીને આવ્યા. ઘરે આવ્યા ને એટલે એની ઘરવાળી કે શું કીધું સાહેબે? એ કે સાહેબે એમ કીધું જીવનમાં શાંતિ જોતી હોય ને તો પોતા માટે સમય કાઢો. તેની ઘરવાળી કે ખાલી પોતા માટે નહીં, વાસણ માટે, લુગડા માટે, ઘર સફાઈ માટે, આના માટે હારોહાર સમય કાઢજો તો જીવનમાં કાયમી માટે શાંતિ રહે. હા, અને હમદર્દી હમદર્દ જોયો. આ એક હાડુભાઈ એના હાડુને ફોન કર્યો. એના હાડુને ફોન કરીને કે આમ જો મોટા વાસણ રહ્યા ને એ ગરમ પાણીથી ધોજે હો, એ કે ચિકાસ વહી જાહે, એ કે બહુ તકલીફ નહીં પડે ધોવામાં. એક સમદુખીયો જ બીજા સમદુખિયાનું દુઃખ સમજી શકે. અમારે કાઠિયાવાડી અમારા ભાભલા બહુ અઘરા હોય. આ ભાભો પિયોર અમારી કાઠિયાવાડી શબ્દ છે, આની વ્યાખ્યા કરવી પડે. બીજે જાય તો હજી અમુક સમજે નહીં. આ લુગડું જૂનું થાય ને આને ગાભો કહેવાય, અને પુરુષ જૂનો થાય ને એને ભાભો કહેવાય. પણ બેયમાં તફાવત છે. ગાભો જેમ જૂનો થાય ને એમ કલર મૂકતો જાય અને ભાભો કલર પકડતો જાય. એવો કાઠિયાવાડી ભાભો અમારો રહ્યો ને એ દવાખાનામાં દાખલ થયો. બાપાને બાટલા ચડાવ્યા. બાટલા ચડાવ્યા એટલે નર્સને પૂછ્યું કે એ ગગી, આ બાટલો શેનો ચડાવ્યો? તો કે મલ્ટીવિટામિનનો. તો કે એનાથી શું થાય? તો કે તમે બધી જાતનો ખોરાક ખાધો હોય ને એવી તમને તાકાત મળે. તો કાઠિયાવાડી ભાભો ઓલી નર્સને કે કામ કર, એક છાશનો બાટલો ચડાવજે હો, ખાધા પછી મને છાશ પીવાની ટેવ છે. ઓલી નર્સને ગોટે ચડાવી દીધી. હમણાં તો એક છોકરો રહ્યો ને બજારમાંથી ઘરે આવ્યો. ઘરે આવ્યો ને તો એના બાપા રહ્યા ને એ ફળિયામાં કંઈક વાંકા વળી વળીને ગોતતા હતા. ખાટલા પાસે ગોતે ને વાલા ખૂણામાં ગોતે ને વાં ખૂણામાં ગોતે ને. એટલે આ દીકરાએ કીધું કે બાપુજી શું કરો છો? એ કે હું અહીંયા એ કે હૂતો તો એ કે બપોરે કે વાહરનો એ કે તો અહીંયા મેં એ કે ખાટલે એ કે બંડી ટીંગાડી હતી કે હવે બંડી મળતી નથી, જાઈ ગોતો. તો છોકરાવે ગોતાવી તો બંડી મળીને એટલે એક છોકરો કે બાપા બંડી રહીને એ કદાચ કૂતરું લઈ ગયું હોય છે. તો ભાભો કે કૂતરું તો લઈ આવ્યું તું. હવે કૂતરા લઈ આવે એ બંડિયું ઠપકારે, આને મોંઘવારી નડે. હા, એક બેન એના ઘરવાળાને કે એ કે તમે મારું નામ લઈને મને ન બોલાવતા હો. એનો ઘરવાળો કે હવે જમાનો મોડર્ન થઈ ગયો છે, તમે તમારે તારું નામ લઈને મને બોલાવે દે ને તને વાંધો શું હે? કે તમે મને મારું નામ લઈ લઈને બોલાવો ને પછી છોકરાએ મને નામથી બોલાવે હે. હા, કેમ કે બાળક અને બંદરી જેવું જોવે ને એવું એના મગજમાં ઉતરે. અને બાપુ એની ઘરવાળી નામથી બોલાવે, છોકરાએ પછી મમ્મીને નામથી બોલાવતા હતા. તો એનો ઘરવાળો કે તો મારે હું તને મમ્મી મમ્મી કેવી? પછી તો જે ઘરમાં માથાકૂટ હાઈલી છે. હા, એક ભાઈ બહુ કંજૂસ હતા, કંજૂસની પરાકાષ્ઠાઓ. હવે એના છોકરાએ પાછા એવા હોય, લોભી હોય, તો એ ભાઈએ રહ્યા ને રાતના જમવા સમયે ડાઇનિંગ ટેબલ ઉપર એક ચિઠ્ઠી બોર્ડ રાખી દીધું અને એમાં લખ્યું હતું, આજે રાતના જે છોકરાઓ નહીં ખાઈને એને 10-10 રૂપિયા આપવામાં આવશે. તો છોકરાઓ બિચારા 10 રૂપિયાની લાલચમાં ભૂખા પેટે હુઈ ગયા હો. 10 રૂપિયા લઈ લીધા ને ખાધું નહીં. પછી એને એમ થયું કે સવારે ઉઠીને ભરપેટ નાસ્તો કરશું. સવારે જાગ્યા, કડકડતી ભૂખ લાગી, તો ડાઇનિંગ ટેબલ ઉપર પાછું ચીઠી પડી હતી, એમાં લખ્યું હતું જેને નાસ્તો કરવો હોય 10-10 રૂપિયા આપે. આ લોભની પરાકાષ્ઠાઓ. હમણાં તો નિશાળમાં ચાલુ ક્લાસ એક છોકરો હુઈ ગયો, એટલે સાહેબે જગાડ્યો, બેટા પ્રેમથી પેલા બોલે, સાહેબ પેલા પ્રેમથી બોલે. ઓલો કે હા બોલો બોલો સાહેબ, કે આમ જાગ્યો ઝબકીને. એ કે તું નિશાળે શું કામ આવસ? તો કે વિદ્યા માટે. એમ બેટા બહુ સરસ વાત છે, વિદ્યા માટે આવસ, તો અત્યારે હુઈ કાં ગયો? તો છોકરો કે સાહેબ આજે વિદ્યા નથી આવી. હવે ઓલો ભણાવવાની વિદ્યા કે બાળકોને વતાવે નહીં ભાઈ. અમારે રાજકોટમાં રેસકોર્સ છે. હમણાં હું મોર્નિંગ વોક કરવા નીકળો, મોર્નિંગ વોક કરતો તો ને એમાં એક નંગ ન્યા બાકડા પાસે બેઠો હતો ને બેઠા બેઠા ચોકલેટ ખાતો હતો. એટલે મને વળી કબ ઉતી હુઈ ગઈ. એટલે મેં કીધું બેટા આ ચોકલેટ ન ખવાય, દાંત હળી જાય. તો મને કે મારા દાદા 85 વર્ષ જીવા. મેં કીધું ચોકલેટ ખાતા હતા? મને કે ના ના, એ તમારી જેમ પારકી પંચાત નહોતા કરતા. આટલું કીધું ત્યાં સુધી વાંધો નહોતો. પછી જે છોકરાએ મને જે કીધું, મને કે આમ જો અંકલ, મને કે ચોકલેટ મારી, હું મારા બાપાનો, આમાં તમારું કાંઈ પ્રદાન ખરું? મેં કીધું નહીં. તો હું ચોકલેટ ખાવામાં તમારા બાપાનું શું જાય? હું મોર્નિંગ વોકમાં નીકળ્યો તો ઇવનિંગ વોક સુધી આવેલો. તેદુનું નક્કી કર્યું કે અત્યારની પ્રજાને વતાવી નહીં. અને એમાંય સાહેબ અમે કલાકારો, હાસ્ય કલાકારો રહ્યા ને, વક્તાઓ જેટલા હોય ને અમે બધા ખોપડીના કલાકારો. અમારે ચોપડીમાંથી જોઈ જોઈને કંઈ બોલવાનું ન હોય, તમારા બધાના મોઢા જોઈને બોલવાનું હોય. હવે અહીંયા અમે પ્રોગ્રામ દેતા હોય, બોલતા હોય ને આગળ કાંઈ હલનચલન થાય કે કંઈક સર્વિસ થાય ને તો વક્તા ડિસ્ટર્બ થઈ જાય. અમારે રાજકોટમાં હેમુ ગઢવી હોલ છે. હવે એમાં અમારો હાસ્ય દરબાર હતો, હું સંચાલન કરતો હતો, મારી હારે બીજા કલાકારો હતા. હવે પેલી જ લાઈનમાં એક બેન બેઠા હતા અને એના ખોળામાં એનો છોકરો બેઠો હતો અને છોકરો બોલ બોલ કરે એટલે બધા કલાકારો સ્ટેજ ઉપર ડિસ્ટર્બ થઈ ગયા. એટલે મેં એ બેનને કીધું, એ બેન આને ચૂપ કરાવો ને. એ બેને મને જે જવાબ દીધો હોય, મને કે મને એ એમ જ કે હે કે મમ્મી આને ચૂપ કરાવીને. સાહેબ આ અત્યારની પેઢીઓ અમને હલવાડી દે હે. એક બેન રહ્યા ને એના ઘરવાળાને કે એ કે આ સરકાર હાલતા ને ચાલતા એમ કે સીધા કરવેરા ને આડા કરવેરા, તો આમાં સીધા કરવેરા કોને કહેવા ને આડા કરવેરા કોને કહેવા? એનો ઘરવાળો કે પેલી તારીખે મારો પગાર થાય, એ પગાર તું લઈ લે ને અને સીધા કરવેરા કહેવાય. પછી મારી ગેરહાજરીમાં પાકીટમાંથી તું જે પૈસા કાઢી લેસ ને આને આડા કરવેરા કહેવાય.
અડધા વિડીયો જોતા જોતા કહો કે અમે સીધા નાડા કરવેરાના લપેટમાં આવી ગયા હી. હા, હમણાં તો એક ડોક્ટર રહ્યા ને, એક જણાને કે એ કે તમને ખબર હતી કે તમારા નાકની અંદર ગરોળી ગઈ તો તમે ગરોળીને રોકી કેમ નહીં? ઓલો દર્દી કે એ કે ગરોળી નાકમાં ગઈ ને એની પેલા એ કે નાકમાં વંદો વયો ગયો તો મને એમ કે ગરોળી વંદાને ખાવા જાય છે અંદર. સાહેબ ક્લિનિકમાંથી બહાર ફરવા વયા ગયો, આવો દર્દી એને ભટકાણો ને. એક બેન એના ઘરવાળાને કે એ કે હાંભળ્યું? તો લોકો કે બોલ નહીં કે એ કે ઓલા મારા ફુવા નહોતા એ કે ગામડેવાળા એ કે હા એ કે જેને આપણું નક્કી કરાવ્યું હતું. એનો ઘરવાળો કે હા એ કે એ તો યાદ જ હોય ને આપણું નક્કી કરાવ્યું હતું. એ કે એને એટક આવી ગયો ને ગુજરી ગયો. તો એનો ઘરવાળો કે એ કે એને એના સજા તો મળવી જોઈએ ને, જે કામ કર્યું હતું, મને બટકાવીને જે ગયો હે. હા, એ કાકા હો કાઠિયાવાડી કાકા ને કાકી આગ્રા ફરવા ગયા ને આગ્રામાં ભાઈ તાજમહેલ જોવા ગયા અને કાકાએ કાકીને કીધું આ તાજમહેલ શાહજહાંએ મુમતાજની યાદમાં બનાવ્યો. એટલે કાકી કાકાને કે એ કે આ શાહજહાંએ મુમતાજની યાદમાં તાજમહેલ બંધાવ્યો, સરસ મજાનું આવું આરસનું બનાવરાવ્યો, તો તમે એ કે કદાચ હું મરી જાઉં તો તમે શું બનાવશો? તો કાકો કે હું બગીચામાં અને મંદિરમાં બેસવાના આરસના બાકડા. અને મનમાં પછી કાકા એટલું બોલ્યા કે શાંતિથી નિરાતે મારા જેવા જીવી હગે ને શાંતિથી ત્યાં બેહી હગે, જો મરી જા તો આજ બંધાવું ને આજ બનાવું ને મોજથી પછી બેહવું. હમણાં એક જણાને તો ઝાડા થઈ ગયા. હવે ઝાડા એટલા બધા થઈ ગયા ને દવાખાને ગયો અને સાહેબને જેમ કે સાહેબ ઝાડા થઈ ગયા એ કે ડૉક્ટર સાહેબ કે ભલા માણા એ કે ઝાડા થઈ ગયા એ કે લીંબુ શરબત પીતા જાઓ. તો ઓલો કે સાહેબ લીંબુના ભાવ સાંભળીને જ થઈ ગયા અને થઈ જાય એવો હારા હારાને થઈ જાય. હા, હમણાં સાહેબ રહ્યા ને, સાહેબ પ્રયોગ કરતા હતા, વિજ્ઞાનના સાહેબ હતા. એને ટેબલ મગાવ્યું, ટેબલ ઉપર એક ગ્લાસ રાખ્યો, ગ્લાસની અંદર એસિડ નાખ્યું અને એની અંદર 5 રૂપિયાનો સિક્કો નાખ્યો અને એક નંગને કીધું કે આ 5 રૂપિયાનો સિક્કો રહ્યો એ એસિડની અંદર ઓગળી જાહે કે નહીં ઓગળે? તો છોકરો કે સાહેબ એ નહીં ઓગળે. અને એનો જવાબ સાચો પડ્યો. પછી રિસેસ પડી ને પછી ભાઈબંધે પૂછ્યું કે એલા કે તને કેમ ખબર પડી કે 5નો સિક્કો રહ્યો એ એસિડના ગ્લાસમાં ભરેલામાં નાખ્યો એમાં તો નહીં ઓગળે? ઓલો કે સાંભળી કે હાવ હેલું હોય, જો સિક્કો ઓગળી જાય એમ હોત ને તો સાહેબ આપણી પાસેથી સિક્કો માગત કોક પાસેથી, પણ સાહેબે તો પોતાના ખીચામાંથી કાઢીને સિક્કો અંદર નાખ્યો, એ કે નો જ ઓગળે ને, નકર સાહેબ થોડો એનો સિક્કો એની અંદર નાખે. આ હોશિયાર છોકરા સાહેબ અત્યારના તર્કવાળા છે. હમણાં તો એક બેન હે ને એના ઘરવાળાને કે એ કે આ શ્રાવણ મહિનો હવે પૂરો થઈ ગયો, હવે તો દાઢી કરાવો. તો એના ઘરવાળાનો મગજ ગયો, એ કે હું દાઢી કરાવું કે ન કરાવું તને શું વાંધો હે? એ કે આ બાજુવાળી સવિતા રહી ને એ પૂછ્યા રાખે મને કે તમારે ત્યાં ઓલા બાબા રહ્યા એ દોરો કરે હે? પછી ઓલો તરત જ દુકાને જઈને અને ક્લીન સેવ કરાવી આવ્યો.
હા, એક બે રહ્યા ને ઓફિસેથી ઘરે આવ્યા. ઘરે આવ્યા ને તો એની ઘરવાળી એના ઘરવાળે બાંધવા માંડીને સીધું કહેવા માંડી, એ કે કોણ જાણે, એ કે આજ હાવ હવારનો કોનું મોઢું જોવાઈ ગયું હે ને તો હાવ દિવસ ભંગારના પેટનો ગયો હે. તેનો ઘરવાળો કે ઉઠતા વેઠ તું સીધી આરીસા સામે ઊભી રહી હતી. ઓલા ભાઈને 108માં પછી લઈ જવા પડ્યા. હાલ અમુક જગ્યાએ હું બોલું ને સમજી વિચારીને બોલવું છે. હા, એક ભાઈ એની ઘરવાળીને કે આ સાંભળ, તારા પરિવારમાં તારા બાપુજીને, તારી માને, તારી બેનને, તારા બનેવીને કોઈને કાંઈ પણ જાતની શરીરમાં બીમારી હોય, હૃદયની બીમારી હોય, કિડનીની બીમારી હોય, લીવરની બીમારી હોય, તો બધું ઓપરેશન કરી દઈશ હોય કે યુટ્યુબમાં વિડીયો જોઈ હું બધું શીખી ગયો હું. એની ઘરવાળી કે તમારામાં બુદ્ધિ હે, યુટ્યુબમાં વિડીયો જોઈને કોઈ દી ઓપરેશન થાય? તેનો ઘરવાળો કે એ કે તો તારામાં બુદ્ધિ હે, યુટ્યુબમાં વિડીયો જોઈ જોઈને અમને તું જે રસોઈ બટકાવસ. પછી ઓલાને બહારથી લોજમાંથી ટિફિન મગાવવું પડ્યું અને હજી ટિફિન લોજમાંથી જ આવે. હમણાં તો ટીચરે રગલાને પૂછ્યું કે પિતા એટલે શું? તો રગલો ટીચરને કે જે પિતા હોય એને પિતા કહેવાય, પણ આપણે પી તો આપણને જે ઢીબી નાખે એ પિતા. ટીચરે કે સાચી વાત છે રગલાની. પણ તમે બધા જે મને શાંતિથી સાંભળો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, વિડીયો શેર કરજો અને સારી સારી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય માતાજી.